બફેલો ફોક્સ નામના આ ચેપી રોગના કારણે ફરી માલધારીઓ ઉપર આફત આવી. આજ રોજ કચ્છ કેરની ટીમ તેમજ પશુ આરોગ્ય ચિકિત્સાની ટીમ સાથે માતાના મઢના તમામ તબેલાઓની મુલાકાત લીધેલી હતી. ત્રીસથી પાંત્રીસ ભેંસોની મુલાકાત લીધેલી, જેમાં તમામ ભેંસોની હાલત બહુ જ ગંભીર હતી.
અલી મોહમ્મદ નાસા ખલીફા.
આ તમને હાથમાં શું થયું છે?
આ ભેંસોમાં દર્દ છે ને, એને ભેંસો દોતા હતા અમે, ભેંસનો રોગ લાગી ગયો છે અમને.
હા, આવો કઈ કેટલી કેટલી કે આપણા અહીંયા એરિયાની અંદર કેટલી ભેંસોમાં છે તકલીફ આવી?
એટલે અમારી દસ બાર ભેંસો છે ને દસ બારમાં છે ને અમુક અમુક ઠેકાણે અહીંયા કે છે ગામમાં, આપણે ઓની જોવા ગયા નથી કેવી રીતની એને શું હોય. આપણી ભેંસોમાં જે છે અમે બે જણા દોતા હતા તો બે જણાને એનો જ દર્દ અમને લાગી ગયો હાથોમાં.
આ આ કેટલા દિવસ થયા દર્દ દવા?
આ ચાર દી થયા મને.
ચાર દિવસ થયા.
હોય, હું દવાખાના ડાયા પરથી લઉં છું ને આ ભેંસવાળો પણ હું ડાયા પરથી ડૉક્ટર આવે.
દવા ક્યાંથી લ્યો છો? હમ
ત્રણ હજાર પાંત્રીસોની મારી દવા થઈ ગઈ છે, પંદર સોળ હજારની એની દવા થઈ ગઈ ભેંસોની, કાંઈ ફરક પડતો નથી.
તમારી દવા અલગ ને આ ભેંસોની દવા આટલી લીધી છે.
એ અલંગ હે મારી દવા, મારા કને બધા પડ્યા છે ડોક્યુમેન્ટ.
આપણે અહીંયા ડૉક્ટર ડૉક્ટર સાહેબને પૂછપરછ નથી કરી? ડૉક્ટર સાહેબ નથી આવ્યા પશુપાલક?
ડૉક્ટર મને કીધું કે મારી જવાબદારી લીધી કે હું તારી ગેરંટી લઉં, બાકી ભેંસોની મારે કંઈ ખબર નહીં. હવે ભેંસોનું કે પશુવાળા આવે એને ખબર હોય કે.
આમાં અમુક જગ્યાઓ પર સરહદ ડેરી, માહી ડેરીવાળા પશુ બચાવવા માટે જે પ્રયત્ન થયેલ તે પ્રયત્ન કરવા માટે માહિતી તેમજ માર્ગદર્શન, અમુક જરૂરી દવાઓ આપી ટ્રાય કરેલ છે. આ બીમારીને રોકથામ માટે લખપત તાલુકા પશુ આરોગ્યની ટીમ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે, જેમાં અમુક ટકા રાહત દેખાય છે. આ બીમારી ચેપી રોગ જેવી છે. એક ભેંસ બીજી ભેંસને સ્પર્શ થાય તો પણ ચેપી રોગ થાય છે. પશુપાલક પોતે પણ આ ભેંસને દૂધ નીકાળવા સ્પર્શ કરે તેને પણ આ ચેપ લાગે છે. પશુપાલકો જબરદસ્ત પાયમાલ થયેલ છે. ટૂંક સમયમાં આની રોકથામ નહીં થાય તો આ બફેલો ફોક્સ નામની બીમારી ભયંકર સ્વરૂપ ધારણ કરશે.
ને અત્યારે તમે આ રામસંગજીભાઈની ચૌદ જે ભેંસો બીમાર છે ને આ કયા પ્રકારનો રોગ છે, એના ઉપર શું શું સાવચેતી રખાય ને શું શું આ લોકોને તકેદારી રાખવા માટેની વિગત આપી છે એ તમે મીડિયા સમક્ષ જણાવો.
હું પોતે પશુ ચિકિત્સક અધિકારી, પશુ દવાખાના દયા પરથી આવું છું. મારું નામ ડૉક્ટર હર્ષકુમાર બામણીયા છે. આ અમારા પશુધન નિરીક્ષક દર્શનભાઈ છે. અમને હાલ અમે હાલ રમેશભાઈના ત્યાં એમના વાડા પર આવ્યા છે. અમને જેવી જાણકારી થઈ કે અહીંયા એમને વાડામાં બફેલો પોક્સ નામની બીમારી છે. પ્રથમ તો સૌ પ્રથમ આ એક બીમારી એક ચેપી રોગ છે, એક વાયરસ ચેપી રોગ છે, જે એક પશુમાંથી બીજા પશુમાં થતો હોય છે. જેવી અમને અમારા પશુ દવાખાના દયા પર જેવી અમને જાણ મળી કે રમેશભાઈના ત્યાં માતાના બળના ત્યાં વાડામાં એમને ત્યાં બીમારી આવી છે, અમારી ટીમ તાત્કાલિક એમને ત્યાં આવી અને જે જરૂર પૂરતી સારવાર જે લાગી એ બધી અમે એમને સારવાર કરી આપી છે. અને એમને શું આગળ ભવિષ્યમાં તકેદારી રાખવી જેથી કરીને આજુબાજુના વાડામાં આ રોગ ના ફેલાય અને બીજું કે એમની ભેંસોમાં જલ્દી સુધારણ આવે એના માટેની અમે એને શું શું તકેદારી રાખવી એ અમે રમેશભાઈને પૂરતી માહિતી આપી છે. અને અમે એમના ત્યાં આજે પણ અમે આવ્યા છે, કાલે પણ આવ્યા છે અને અમે એમના ત્યાં અહીંયા રાઉન્ડ મારતા રહીશું જ્યાં સુધી એમની ભેંસમાં સારું ના થયા ત્યાં સુધી. એની અમે અમે તકેદારી આપી છે અને એના માટે જરૂરી પગલાં અમે લીધા છે કે જેથી કરીને એમની ભેંસમાં સુધારણ જલ્દી આવે અને આજુબાજુના વાડામાં ના ફેલાય.
આમાં હર્ષદભાઈ, અત્યારે આ જે બફેલો ના બફેલો ફોક્સ નામની બીમારી છે એમાં અત્યારે રમેશભાઈ એમ કહે છે કે ખરેખર આ આપણી તાલુકા આરોગ્યની ટીમ આવી છે ને એ દવાથી અમને રાહત મળી છે ને એમાં ખરેખર ઓલું ભેંસો બરાબર થાય છે.
હા. હમ.
તો આ દવાનું નામ શું છે? તો આ બીજા અત્યારે બીજા ક્યાંક પણ તાલુકામાં આવો દવા રોગ થાય તો આ લોકોને આપણે રોકથામ કરી શકીએ.
આ દવામાં એવું છે કે એના માટેની આ બે સપોર્ટિવ દવા સપોર્ટિવ દવા છે. એના માટે અમે એક એન્ટીબાયોટિક આપતા હોઈએ છીએ, પેન કિલર દુખાવા માટેની અને ઇન્જેક્શન આપતા હોઈએ છીએ, એક બીજું જીવજંતુ ના પડે એનું ઇન્જેક્શન આપતા હોઈએ છીએ. અને એનામાં સૌથી વધુ વધારે અસરકારક જે છે તે આંચળમાં લગાવ.
પશુપાલકો પોતાના પશુ એક જ જગ્યા ઉપર બાંધી રાખવાનું તેમજ એક જ જગ્યા ઉપર એનું ખાવા પીવાનું તેમજ એક ભેંસ બીજા ભેંસમાં સ્પર્શ ન થાય તેમજ પ્લાસ્ટિકના મોજા પહેરી આની દવા ચાકરાઈ થાય છે. એમ જ અન્ય ડોક્ટરની ટીમની સૂચના મુજબ તેની ફૂલ તકેદારી રાખવી પડે છે. આનો રોજનો ઈલાજ કરવો પડે છે. કચ્છ કેરની ટીમ તમામ ગ્રાઉન્ડ રિપોર્ટ લીધેલ છે, જેમાં ભેંસોની હાલત બહુ જ ખરાબ છે તેમજ માલધારીઓને પણ હાલત બહુ જ ખરાબ છે. માલધારીઓના હાથોમાં લોહી નીકળે છે અને સૂજન આવે છે. આ ભેંસોના આંચરડા ઉપર સોજા તમામ વિડીયો ફોટો આપ જોઈ શકો છો. સ્થાનિક માલધારીઓની તબેલા ધારકો માંગ છે, ભેંસોને એક જ જગ્યા ઉપર ઘાસચારા તથા પાણીની વ્યવસ્થા થાય, રાહતદારે ઘાસ મળે તેવી સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે. જલ્દીથી આ રોગચાળો રોકથામ થાય તેવી માંગ કરી રહ્યા છે. તબેલા ધારક સોઢા રામસંગજી, કુંભાર જુસફભાઈ તેમજ મહેશ્વરી કાંજી દાદુ સરકાર સામે માંગ કરી રહ્યા છે. વધુ વિગત માટે તથા રોગચાળો રોકથામ માટે તાલુકા પશુ આરોગ્ય ટીમ ડોક્ટર હર્ષદભાઈ તેમજ દર્શનભાઈ વિગત જણાવશે. Report by Adam Notiyar, Kutch care bureau chief, Lakhpat taluka.
Rameshbhai, તમારી આ તબેલા ઉપર આજે કચ્છ કેરની ટીમ મુલાકાત લીધી છે, તમે આમંત્રણ આપ્યો છે.
જી. જી,
અત્યારે અમે પશુપાલનની ટીમ સાથે તમારી સાથે અહીંયા આજે રૂબરૂ છીએ. હવે તમારી આ ભેંસોમાં કઈ જાતની બીમારી છે?
બરાબર છે. આ આંચળની બીમારી છે. મારી તેરથી ચૌદ પંદર ભેંસોમાં એ આવી ગઈ છે.
હા, કેટલો કેટલો ટાઈમ થયો એને?
એ સમજી લો ને અઠવાડો થઈ ગયો, અઠવાડો બાર દસ દસ બાર દી થયા જેવા.
દસ બાર દિવસ થયા, બરાબર.
હવે બરાબર ને.
તો એના માટે આ કેવી રીતે બીમારી થાય છે એનું કંઈ તમારી પાસે તકલીફ શું શું?
બીમારી તો હવે એ સમજી લો ને આંચળની બીમારી છે.
એક
એ આંચળની બીમારીને કારણે હવે એમાં એ છે ભાઈ એક પશુમાંથી બીજા પશુમાં ફેલાય છે.
હા,
પહેલાં મારી બે ભેંસમાં થઈ હતી, બેમાંથી ચારમાં થઈ, ચારમાંથી છમાં થઈ, છમાંથી પછી ધીમે ધીમે વધતી ગઈ. અત્યાર સુધી સમજી લો તેર ચૌદ ભેંસમાં મારી બીમારી છે.
ચૌદ ભેંસ આવડી બધી, તો આ તમને દૂધની નુકસાની કેટલી થઈ?
હા, ચૌદ ભેંસ આવડી બધી. દૂધની તો હવે આમાં બધું આ છે જ કાંઈ નહીં, વળતર છે જ નહીં, બધું વસૂકી ગયું.
બરાબર.
હવે એમાં કાંઈ વળતર છે જ નથી, સમજે.
તો
પહેલાં મારો સિત્તેરથી એક ટાઈમનો છે ચાલીસથી પચાસ લીટર, એટલે બે ટાઈમનો થઈને સમજી લો ને દૂધ જતું હતું મારો કે એંશીથી નેવું લીટર જેવું. પણ હવે કાંઈ નથી. બીજી જે ચાર પાંચ ભેંસ છે એમાં દૂધ છે એ પંદરથી વીસ લીટર થાય છે. એટલે હું હું મારો છોકરો બે છીએ, એ અમારી રોજી રોટી છીનવાઈ ગઈ છે. અને બીજું જે અમારો ઘાસ ચારાના અત્યારે આ ટ્રીટમેન્ટ છે, મહિનાની પછી એની રિકવરી આવશે. તો અમે જે એ બાબતે છે, મેં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ આપણા આ મામલતદાર આપણા શું કહેવાય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ, પછી આપણે સી આર પાટીલ સાહેબ, આપણા શું નામ બીજા આપણા જિલ્લા પંચાયતના જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી
જનકસિંહ
જનકસિંહ, એ બધાને જાણ કરતાં તાબાતોડી ટીમોની તૈયારી કરી અને અમારી જોડે મોકલાવેલ છે. તે બદલ એમનો આભાર માનીએ છીએ. અને એ ડૉક્ટર સાહેબ જે આપણા ભુજના છે પટેલ સાહેબ, એ એમનો પણ આભાર માનીએ છીએ. એ બધી ટીમો છે, એ સાહેબો જે અત્યારે જે ઊભા છે અમારી સારવાર કરે છે, એ હેલ્પમાં છે સરકાર તરફથી. તો હવે સરકારને અમારી એ માંગણી છે કે અત્યારે આ મહિનોની ટ્રીટમેન્ટ કરતાં હવે અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. ચારા અને પાણી એને બાંધીને ખવડાવવું પડશે. અત્યારે અમારી બાજુમાં પાંચસો ચોપાના ભેંસોના તબેલા, બીજા તબેલા છે, બીજા કોઈને નુકસાન ન થાય એટલા માટે અમે આઠ દસ દિવસ થયા એમને બધું બાંધીને ખવડાવી પીવડાવી છે. પાણીના ટેન્કરની જીએમડીસી તરફથી અમને ભાઈલ સાહેબે ખાતરી આપી છે કે પાણી હું તમને પૂરો પાડીશ. હવે એ ઘાસચારાની તકલીફ છે, એ મહિનોની અમારી રોજીરોટી તો એમે છીનવાઈ ગઈ છે. હવે એ મુશ્કેલી છે, એનો કાંઈ સરકાર તરફથી નિવારણ થાય ને બીજી આર્થિક સહાય કોઈ મદદરૂપ એવું હોય તો અમે હવે અમે એમ અમારી રોજગારી તો છીનવાઈ ગઈ. મારે સમજી લો ને આ ચાલીસ પચાસ લાખનો જે હતો એમાં એ આંચળમાં તો અત્યારે આ વર્ષે તો મને કાંઈ નથી મળે, આવતા વર્ષે હવે એમાં હશે કે નહીં હોય એ કાંઈ ખાતરી નહીં.
સાહેબ, અત્યારે આ રમેશભાઈ
અને આમાં ભેંસમાં છે એ ગાભણ હતી, હવે એ વસૂકી જાય તો કાંઈ નક્કી નહીં.
અત્યારે આ બફેલો ફોક્સ નામની બીમારી છે, અત્યારે એને માણસ પર હાથ એને અડે છે તો માણસને પણ ચેપ લાગે છે અને બીજી ભેંસ એને અડશે તો એને ચેપ લાગશે. અત્યારે તમે એને કેવી રીતે તકેદારી રાખો છો? અત્યારે અહીંયા એમ કહો કે અહીંયા બાજુમાં તળાવ છે,
અમે એને ચોવીસ કલાક છે ને ચોવીસ કલાક એને બાંધીને રાખીએ છીએ અમે.
ચોવીસ કલાક,
હા, એ ચોવીસ કલાક અમારા વાડામાં બાંધેલી છે. એની સારવાર અમે સમજી લો હાથના મોજા જે છે સરકારી રૂલ્સ જે પ્રમાણે છે એ હિસાબે એની તકેદારી રાખી, મોજા બેજા પહેરી, મોઢું બાંધી અને બધું એનું સારવાર અમે કરીએ છીએ. અને ડૉક્ટરો આવે છે અમુક સમયે વિઝિટ લેવા, એ કરે છે.
બરાબર. અત્યારે તમારા કને દૂધ તમે કોને આપો છો?
દૂધ હવે એમાં નીકળતું નથી, શું આપીએ? બે ચાર જે બી
એમ નહીં, તમે પહેલાં પહેલાં દૂધ કોને, શરદ ડેરીવાળાને આપતા હતા કે અને કોને આપતા હતા?
હા, એ શરદ ડેરીમાં આપીએ છીએ.
તો શરદ ડેરીવાળા આવડી આવડી મોટી મોટી વાતો કરી તમને શું રાહત આપી અને તમારા પાસે કેટલી વાર વિઝિટ મારી ગયા, કેટલી વાર જોવા માટે આવ્યા હતા?
એ શરદ શરદ ડેરીવાળા બે વાર વિઝિટ દેવા માટે આવ્યા હતા, પણ એની હોમિયોપેથિક દવાઓ થઈ એટલી તાત્કાલિક અસર નથી કરતી. એના હિસાબે પછી એ ડૉક્ટરોએ સરકારી ડૉક્ટરની જાણ કરી, સરકારી ડૉક્ટર મેં જાણ કરીને એમણે જાણ કરી. એ પછી સરકારી ડૉક્ટરો આવ્યા હતા, અમે બધા મળીને પછી મેં તાત્કાલિક એમના જે આપણા ઉપર ચુડાસમા સાહેબ છે, ધારાસભ્ય છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે, એ બધાને જાણ કરતા માતાના મઢના ભગીરથસિંહ છે, એમને પણ ચારાની વ્યવસ્થામાંથી કીધું છે. પણ હવે ચારાની વ્યવસ્થા કરી દે તો વધારે સારું.
મતલબ તમે એમ કહો છો કે અત્યારે અમે ઊભી ઊભી ખવડાવીએ છીએ, આવડો બધો ઢોર છે, એની ઘાસચારાની સરકારશ્રી પાસે, અધિકારીઓ પાસે, પદાધિકારીઓ પાસે ઘાસચારાની વ્યવસ્થા થાય તો ખરેખર આ જે અત્યારે આ બીમારી છે એ બીમારીમાંથી રાહત થાય અને આનું ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થઈ શકે એવું તમે.
હવે એને ખવડાવવા પાસે અમારે પાસે હવે વ્યવસ્થા ચારો ચારો મળતો જ નથી. હા, એ આપણે ગોદામમાં હા અમે અને બીજા ચોપામાં ફેલાય નહીં વધારે.
બરાબર.
જે બાજુમાં અમારે ચારસો પાંચસો ચાર પાંચ તબેલા છે, બીજા તબેલામાં ક્યાંય ફેલાય નહીં. હવે અમારો સીમાડો છે એ બધું જીએમડીસી વિસ્તારમાં આવ્યું છે, ઘાસની તંગી છે. સરકાર તાત્કાલિક ધોરણે જે ઘાસનું તો અમારે હવે માલધારીનો કોઈ ઉપાય છે નથી. હવે પહેલાં આ હમણાં વાવાઝોડું ગયો એમાં એ સાહેબો લેવા આવ્યા હતા. એ મારું ભેંસ પાંચ તારીખના સમજી લો નહીં મરી હતી અને એનો ત્રણ તારીખ સુધીનો જે સરકારના નિયમ હિસાબે એણે લીધી એ ભેંસ સમજી લો ને મારી એક લાખ રૂપિયાની ભેંસ હતી, એનો મને કોઈ વળતર નહોતો મળે. એ બધું પોસ્ટમોર્ટમ કરી એ જ સાહેબો આવ્યા હતા, એ લઈ ગયા હતા, પણ મને કોઈ નથી મળી. એના પહેલાં બિફરજોના વાળામાં પણ મારા બે ભાઈ ભાઈની બે ભેંસો હતી, એ પણ વીજળી પડતા મરી ગઈ છે, પણ એમાંથી અમને કોઈ સહાય નથી મળી. હવે એ સરકારના રૂલ્સ શું છે અમને એ જ ખબર નથી પડતી, કારણ કે સરકારના રૂલ્સ જે હોય છે વાવાઝોડો આવે એના પછી વાવાઝોડો તો બીજે ત્રીજે દરિયામાંથી નીકળી જાય છે, એના પછી એની આડ અસર સમજી લો ને આ વાદળો જે જે વરસાદ વીજળી જે પડે છે એ દસથી પંદર દિવસ ચાલે. હવે એમાં વીજળી પડે એમાં સરકારની પવનચક્કીના પૈસા મંજૂર, વીમાના પૈસા થઈ ગયા અને અમારી ભેંસના પૈસા વીમાના મંજૂર નથી થયા. હવે અમે આ માલધારી આવી દર વર્ષે આવી આ પવનચક્કીઓને લીધે વારે પડતી વીજળી સમજી લો ને જે થાંભલા જતા હોય થાંભલામાંથી ડાયરેક્ટ કરંટ આવીને હું પડ્યો હતો. એ તલાટી સાહેબને હું લઈ ગયો હતો, હું આ સુરુબાને જાણ કરતાં સુરુબાએ એમણે મામલતદારને ફોન કર્યો, તલાટીને ફોન કરીને એણે સહકાર આપ્યો. એમના સહકારથી અમે એમને તલાટી બેન હાલ્યા હતા, જીપ લઈને અમે ચલી ચોમાસામાં ગાડી ન પહોંચતા છતાં પણ અમે હું ગાડી પહોંચાડી, બેન હતા છતાં મેં અમને તમારા ભાઈ જ જેવા છીએ, એ બિચારા બેને હાલ્યા હતા. એ વિઝિટ કરી બધું લખાણ લખી દીધું, પણ સરકાર તરફથી અમને એના પણ ઓલો કાંઈ મળ્યો નહીં. જે વીજળી પડતા હતા એ કે સાહેબ ઓલી
એટલે તમે વીજ- વીજળીમાં તમને નુકસાની થઈ એમાં કેટલી ભે- તમારી ભેંસો ગઈ?
બે ગઈ હતી ભાઈની.
બરાબર. એમને તલાટી પંચનામું બધું કરી નાખ્યું છે,
બધું કરી નાખ્યું, સરકારમાં આમાં લખીને દીધું પણ કાંઈ નથી મળ્યું.
બરાબર. ને તેના પાછળ વાવાઝોડામાં
પાછળ આ હમણાં જે વીજી વિઝિટ કરી એમાં એક સમજી લો ને એક પાછળનો હમણાંનો વાવાઝોડો હતો, એમાં એ લખ્યું હતું, પણ એમાં અમને કાંઈ ન મળ્યું.
હા, આવા
કે ત્રણ તારીખ બોતેર કલાક સુધીનું જે છે એમાં મળે, એના પછી ન મળે. હવે ભેંસ બીમાર થાય તણાય.
ને તમારી પાસે તલાટ
એટલે તકલીફ થઈ આવી હાથમાં.
કે ને શું કારણ શું છે
ઓલું રિએક્શન થઈ આવ્યું છે ભેંસનું બધું અમને.
કે ભેંસની બીમારી?
હા,
કેટલી તમારે કેટલા ચોપાને બધી બીમારી છે?
ચૌદ ને ચૌદ ને હા,
ચૌદ ને. પછી દવા દવા દૂરી ક્યાંથી કરાવી?
દવા કાંઈ નથી કરી હજી, ચાલે છે હમણાં. આપણા જે ડૉક્ટર આવતો જ નથી, શું દવા કરે?
કેટલા દિવસે બીમારી છે?
પંદર દિવસ થઈ ગયા છે.
હું કહી ને દવાખાને મેં તો કરી આવી.
તમે ડૉક્ટર સાહેબને જાણ નથી કરી?
જાણ તો કરી હતી, આવતા નથી, શું કરીએ?
કયા આપણા સર સરકારી ડૉક્ટર સરકારી ડૉક્ટર અત્યારે ટીમ જે આવી હતી એમને જાણ કરી હતી?
હા, એને ઓલી હતી, બીજી હતી ઓલી શરદ ગીરીવાડી હતી.
શરદ ડેરીવાળી કે માઈ ડેરીવાળી?
માઈ નથી, માઈ તો આજે આવ્યા હતા.
હા, ને શરદ ડેરીવાળા નથી આવતા?
ના, નથી આવ્યા.
તમે દૂધ કોને આપો છો?
બે ને આવે, માઈ ને શરદ બે ને આપીએ છીએ.
બેને આવીએ છીએ ને બે વાળા કોઈ નથી આવ્યા.
ના, કોઈ નથી આવ્યા.
માઈ વાળા આજે વિઝિટ લીધી હતી?
આજ તો આવ્યા હતા.
હા, શું શું કર્યું, શું પૂછા કરી, દવા દોરી કરી, કઈ
ટેન્શન નહીં ગયા, બીજું શું કરશે? ના, હજી નથી તે એકે બરાબર નથી
લાગી છે તમને?
કાંઈ નથી, એક ભેંસને ફરક નથી.
હજી.
બરાબર. અત્યારે તમને ખબર છે કે આ વસ્તુ જે છે બફેલો ફોક્સ નામની બીમારી છે, એ ચેપ જેવી છે, બરાબર. એને તમે હાથ અડાડશો અથવા માણસને હાથ અડાડશો એને ચેપ લેવા લાગવાનો છે, બરાબર. અત્યારે આ તમને ભેંસને ઊભી ઊભીને તમે ખવડાવશો કેમ? ચૌદ ચૌદ ભેંસોને ખવડાવશો કેવી રીતે? તમને એક જ જગ્યા ઉપર ઊભી રાખવી પડશે ને એને.
ઊભી
એ તો રાખવી જ પડે, બીજું ક્યાં હવે ઇલાજ નથી.
ક્યાંય નથી,
તમે બીજી તળાવમાં મૂકશો તો બીજી ભેંસને આ લાગુ પડશે.
બીજે ક્યાં જવા નથી દેતા અમને, આવવા જ નથી દેતા.
બરાબર.
સીમમાં ક્યાં બોલે છે બધા ભેંસવાળા એમ જ બોલે કે તમે આકલી જાઓ બાજુ જ્યાં હતા ત્યાં. ત્યાં સીમમાં અમને ક્યાં જવા નથી દેતા, તબેલા માથે જ છે.
એટલે તમારે બરાબર.
આ ખવડાવી ખવડાવી પચીસ ત્રીસ ઢોરે એને કેટલો ખવડાવી, એના દસ પંદર ભેંસુને એ હાલત છે અમારી.
તેના સિવાય બીજે આપણે ગામની અંદર કે કે કોને કોને ભેંસોને તબેલા ઉપર છે આવી તકલીફ, કાંઈ ખ્યાલ હશે?
આજુબાજુ.
રમેશભાઈ છે.
રમેશભાઈ કે રૂબરૂ અમે મળી આવ્યા, અત્યારે એમનું બધું લઈ આવ્યા છીએ. તેના સિવાય બીજું ગાંગજીભાઈ મહેશ્વરી, એમને કાંઈ ઈલાજ બિલાજ કાંઈ કરાયો છે?
ઓલો આપણે નથી ગાંગજીભાઈ મહેશ્વરી, એ તો ખબર નથી, હવે પૂછા કરું.